હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા ફિટ એન્ડ ફાઇન છો ને હું પણ એકદમ મસ્ત છું. તમને જોઈને ખુશખુશાલ છું. કે તમે તો રાજી હો ને રોજ, પહેલાં મૂડલેસ હતા ને હવે તો તમે રાજી હો ને, કારણ કે મસ્ત મજાનું મારું ગલગોટા જેવું મોઢું છે, તમે રોજ જોવો છો. ગલગોટા જેવું નહીં, ગલગોટા જેવું નહીં, ગુલાબ જેવું મસ્ત એકદમ કલરફુલ મલ્ટી બધા મિક્સ કલરમાં. નહીં ગુલાબ નહીં, ગોબીનું ફૂલ. હા, ગોબીના ફૂલ જેવું મોઢું રોજ મારું જોઈને તમે રાજી થઈ જાઓ છો, એટલે મસ્ત મોલા થઈને રહ્યો છો. તો ભાઈ હોય જ ને, રોજ મારું મોઢું જોવું એટલે બી મસ્ત જાય. તો ભાઈ 10:30 વાગ્યા છે, બ્લોગ મારો 10:30 વાગે સ્ટાર્ટ થાય છે. Back to my YouTube channel, સ્વાગત છે તમારા બધાનું અમારા મસ્ત મજાના સ્વીટ રૂમમાં. અને ફ્રી હતી એટલે મારે રસોઈ મોડી કરી વહેલી કરવી, એટલે મેં કીધું ટાઈમ પાસ કરો, ચાલ રસોઈમાં કરું. તો મારા મસ્ત મજાના મારા જેવા ખીલેલા ભાત થઈ ગયા છે, એકદમ હેલ્ધી મસ્ત મજાના મગ બફાઈ ગયા છે અને વઘારવાના છે. અને આજે મસ્ત મજાનો દિવસ છે, મોટો દિવસ મારી માટે. ઉમેશા પપ્પા અહીંયા આવો તો. તો આવ્યા ઉમેશા પપ્પા. ભાઈ આજે અમારા લગ્નની તારીખ છે, મેરેજ એનિવર્સરી છે. તો ઉમેશ પપ્પા મસ્ત મજાનું મને ગિફ્ટ દેવાના છે હો. હાંજે દે, હાંજે દેહો ને કાંઈક ઓરા તો.
હાંજે હાંજે.
તો ભાઈ પેલા તો પગે તો લાગવું પડે ને ભાઈ, આમ પડે એટલે હું તમને મસ્ત મજાને પગે લાગી લઉં.
એ હાંજે લગાય.
હાંજે પણ અત્યારે લાગુ તો તમે મને હાંજે મોટું કંઈક દે ને.
હા, અત્યારે ના હોય, અત્યારે ના હોય, હાંજે હાંજે હોય, દેવા ટાણે લગાય, દેવા ટાણે લગાય હાંજે.
તો પણ દેહો તો ખરા ને કંઈક તો. હા, મોટી વસ્તુ કંઈક દેજો.
હા, હાંજે હાંજે હોય,
દર વખતે તમે એમ કહેશે કે કાલ દેવું, આજ દેવું, હાંજે દેવું.
હાંજે 7 વાગે. હા હા હા, ચશ્મા પહેરતા ભૂલી ગયો.
હા, 7 વાગે એમાં એના ટાઈમ.
આજે 8 વાગે. હા
તો ભાઈ રેજો, તમે જોજો ઉમેશ પપ્પા મને હું મોટી સરપ્રાઈઝ દે છે, હું ગિફ્ટ દે છે.
હા હા.
ભાઈ આજે અમારા લગ્નની તારીખ છે. ભાઈ સવારમાં વહેલો બ્લોગ સ્ટાર્ટ કરવો તો મસ્ત મજાનો, પણ ફોનમાં મારે ચાર્જિંગ નહોતું એટલે મૂક્યો તો. તો ભાઈ મેં હેપી મેરેજ એનિવર્સરી. આવી જ રીતે આપણો જન્મ જન્મ સુધી સાથ રહે. ગાંડા ઘેલા બાદી બોલી ગમે એમ મિક્સ બધું કા બધા એમ જ હોય. તો ભાઈ સાથે રહેજો સાંજ સુધી અમારી, એમ જોતા રહેજો કે અમે હું દેશે. હું તો જો કે હું તો કાંઈ નહીં, એમ જ કહું કે હું તમને દર વર્ષ દર જન્મે હું તમારી બાયડી થાવ. મોઢું પડી ગયું. તો બસ હાલો હવે હું મારું મસ્ત બધાને મગ વઘારી લઉં, ત્યાં સુધી રહેજો. જમવાનું અહીંયા છે બાય the, આજે મારા લગ્નની તારીખ, મેરેજ એનિવર્સરી, બધાને અહીં જમવાનું આવી જાજો ટાઈમે. તો એ ગાય છે મસ્ત મજાના મારા ખીલેલા ભાત થઈ ગયા છે, સામે મગ થઈ ગયા છે, એટલે વઘારવાના છે. ભાતનું સામાન આનાથી માથું પણ ધોવાય અને ફેસ પર પણ લગાડાય. તો મેં અહીંયા થોડુંક લઈ લીધું છે, મારા ફેસ ઉપર લગા. તો ફ્રેન્ડ્સ અહીંયા મેં ભાતનું સામાન લઈ લીધું છે, તો મારા ફેસ ઉપર લગાવો. બહારના બધા લેવા એ સારા જ હોય, પણ ઓર્ગેનિક કહેવાય, જેટલું ઘરનું આપણે લગાવે એટલું સારું. અને આ બધું જેમ કે ચોખાનો લોટ છે એ આપણા ફેસ માટે સારો, ચણાનો લોટ છે, બાજરાનો લોટ છે, અમુક એવા બીજા લોટ છે એ પણ આપણા ફેસ માટે સારા છે. એમાં ભાતનું ઓસામણ પણ, આનાથી માથું બહુ સરસ ધોવાઈ જાય, આપણા હેર બહુ સિલ્કી થઈ જાય.
ટમેટું લગાડાય મોઢે, એ તો બધાને ખબર જ હોય કે બટેટું ટમેટું આપણા ફેસ ઉપર સારું કામ કરે છે. એમાં ભાતનું ઓસામણ પણ સ્કિન માટે સારું. અહીંયા તો મને કોઈ વાંધો નથી આવતો રાજકોટમાં બગસરા, પણ મારી મમ્મીને જાવ ને તો કોણ જાણે હું કોળસા જેવી થઈ જાઉં, લાગે જ નહીં કે હું છું. કાંઈ હું જાઉં નહીં, કાંઈ કરું નહીં, ઘરમાં હોઉં તોય. તો હું આમ લગાડી લઉં, પછી તમને વોશ કરીને બતાવું. ફ્રેન્ડ્સ, જેવા આપણા હેર એકદમ સિલ્કી થઈ જાય છે ને, સ્મૂથ ને એવા એવા આપણું આ સ્કિન પણ એકદમ સ્મૂથ થઈ જાય છે, એકદમ મસ્ત ક્લીન. જોયું ને, એકદમ મસ્ત, પાર્લરમાં જવાની જરૂર ન પડે એવું સરસ સ્કિન થઈ જાય છે. હજી રાખ્યું છે, હજી હું એક બે વખત મારા મોઢા ઉપર આનાથી વોશ કરે, થોડીક વાર રહેવા દેવાનું, પણ મેં રહેવા નથી દીધું, એમને જ ધોઈ નાખ્યું લગાડીને. 2-4 મિનિટ 5 મિનિટ રહેવા દેવાનું, પણ જોયું ને મારો ફેસ એકદમ મસ્ત છે ને, ગલગોટા જેવો જ. તો તમે બી અપ્લાય કરી શકો છો, કોઈ આમાં આડઅસર તો હોય જ નહીં, કારણ કે આ તો ખાવાની વસ્તુ છે. તો બસ લાગે ને મસ્ત, હું સપ્પાઈ રાજી થઈ જાય આજ તો મને જોઈને. તો ચાલો હવે મારા મગ વઘાર લઉં. હાય ફ્રેન્ડ્સ, તો અમે જમવા બેસી ગયા છીએ, વાગ્યા છે 2:30 ને આજે અમારું છે મેરેજ એનિવર્સરી, પણ સિમ્પલ જમવાનું બનાવ્યું છે. સાંજે કાંઈક બનાવશું. તો અત્યારે હું ઉમેશ પપ્પાને જમાડું છું. હવે ઉમેશ પપ્પા બહુ આખી ભરી. તો ફ્રેન્ડ્સ, હજી એક બાઈટ દઈ દઉં. અલે તો આ મારા તરફ અમારા મેરેજ એનિવર્સરી. મેં તમને ખવડાવ્યું, કેવું લાગ્યું?
હવે બદલી નાખો, થઈ ગયો ને.
તો ફ્રેન્ડ્સ, ચાલો તમે પણ જમવા, અને અમે જમવા બેસી ગયા છીએ. જમવામાં સિમ્પલ છે, મગ ભાત રોટલી. તો જમીન પછી પાછા મળીએ ત્યાં સુધી જય સ્વામિનારાયણ. ઉમેશ પપ્પા જમે છે, મેં જમી લીધું છે, કારણ કે ઉમેશ પપ્પાએ મને એકદમ જે પ્રેમથી ખવડાવ્યું, જે પ્રેમથી ખવડાવ્યું કે મારે તો 2 ચમચીમાં પેટ ભરાઈ ગયું. અને મેં હરખો પ્રેમથી નહીં ખવડાવ્યું, થોડુંક કડવાશ આવી એટલે એનું પેટ નથી ભરાયું, તો જમે છે. હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો વાગ્યા છે 5, તો ગુડ ઇવનિંગ. ભાઈ આજે અમારા લગ્નની સાલગીરા છે, લગ્નનો દિવસ છે, મેરેજ એનિવર્સરી છે. બહુ કંઈ ધામધૂમથી તો કાંઈ હવે હું ઉજવે, આ ઉંમરે નાના હોય ત્યાં સુધી બધું સૂટ થાય. તો બસ બસ આવી રીતે બોલી ચાલીને અમે એકાબીજા ખુશ થઈએ છીએ.
અને જોઈએ છે કે ઉમેશ બાપાએ જો કે મને આટલા વર્ષમાં કોઈ ગિફ્ટ તો દીધું જ નથી, પણ એક આશા રાખી, આપણે આશા હું કરવા મૂકી દઈએ કે આજે દેશે કાલે દેશે. બસ હવે નાની નાની ખુશીમાં અમે આપણે આપણા દિવસ પસાર કરીએ એટલું ઘણું છે ને. એકાબીજાનો સાથ અને પ્રેમ ને સમજદારી હોવી ખૂબ જ એ જ આપણા માટે મોટા મોટું ગિફ્ટ છે. પણ જો કે આપણે લેડીઝ તો બહુ ખુશ થાય કે આપણને જિંદગી આખી આવા જ મળે, આ જ મળે હવે તો ને. પણ આ લોકોને એમ નથી, આ લોકો તો ગાઈડના મનમાં ગાળું દે કે હવે આ ભવે મળ્યા મળ્યા, આવા આવતા ભવે હવે આવા ન મળે. જરાય રાજી થાય છે? નો થાય રાજી.
ખાય છે એ જ આવે.
જો એ કે ને ફ્રેન્ડ્સ, એમ છે, આપણે લેડીઝો બહુ મોટી મોટી આશાઓ રાખીએ. બાય the way, ચા થઈ ગઈ છે અને હું ચા સાથે થોડોક ચેવડો ખાઈ લઉં. ચાલો તમે પણ. છે આ ઉમેશ બાપાને કોઈ કહે કે લગ્નની તારીખ છે, કેવા એકલા બેહીને ચા પીએ. તમને યાદ છે કે આજ લગ્નની તારીખ છે કે ઉમેશ બાપા તારીખ યાદ છે કે નહીં તમને આજની હતી?
હવે યાદ ન હોય, હવે એ તો જાજો ટાઈમ થઈ ગયો, હવે યાદ થોડી હોય.
તો ફ્રેન્ડ્સ ચાલો હું પણ ચા પી લઉં ફટાફટ. ફ્રેન્ડ્સ, માતાજીના દિયાબત્તી સાંજના થાય છે, તો તમે તે પગે લાગી લેજો, મસ્ત મજાના આશીર્વાદ લઈ લેજો. માતાજી તમને બધાને સાજા નરવા રાખે, તમારે મનની ઈચ્છા બધી પૂરી કરે. જય માતાજી, સૌને સુખી કરે. હે માતાજી ભગવાન, સૌને સુખ શાંતિ દેજો અને સૌને સાજા નરવા રાખજો. હાય ગાઈસ, તો વાગ્યા છે 8:30 અને હું આવી છું મારા કિચનમાં રસોઈ કરવા. રસોઈ અત્યારે પણ સિમ્પલ જ છે, સેવ ટમેટાનું શાક અને પરોઠા અને ઠંડી મસ્ત મજાની છાશ. આવી જાજો જમવા. તો ભાઈ અમે અમારી એનિવર્સરી બહુ કાંઈ ધામધૂમથી ઉજવી નથી, સિમ્પલ રીતે જ ઉજવી છે. જેમ બધા દિવસો હોય છે એમ જ ઉજવી છે, કારણ કે મારું એવું માનવું હોય છે કે આ બધા જે દિવસો હોય છે બધા સારા જ હોય છે, પ્રેમના જ હોય છે અને બધા દિવસો એન્જોય જ કરવાના હોય છે. તો અમે આજે સાથે રહ્યા અને મસ્ત મજાનો અમારો દિવસ આજનો એન્જોય કર્યો અને ખૂબ મજા આવી. ભાઈ બધા દિવસની જેમ અમારો આ દિવસ એ પ્રેમનો જ ગયો, સારો ગયો, તો હું બહુ ખુશ છું. અને ચાલો ફટાફટ મારી રસોઈ કરવા આવી જજો બધા જમવા, આવી જજો, આવવાનું છે. હે ગાઈસ, તો વાગ્યા છે 9:30, હવે બસ બેસવાની તૈયારી કરીએ છીએ અમે જમવાની. તો ચાલો તમે બધા પણ જમવા. તો કેવું લાગે છે? મસ્ત લાગે ને? ચાલો ફટાફટ જમી લઈએ. હે ગાઈસ, તો 10:30 થઈ ગયા છે અને જમી લીધું છે. કામ બધું મારું મસ્ત મજાનું થઈ ગયું છે. કિચન પણ મારું મસ્ત સાફ થઈ ગયું છે અને મેં પહેરી છે અત્યારે સાડી સ્કિન કલર. બાકી આ સાડી મને બહુ જ ગમે છે, પણ આ બે કલરમાં ડિવાઈડ છે. એક આ કલર છે મસ્ત મજાનો બાંધણીનો અને બીજો આ કલર છે. તો આનું ગળું પણ બહુ મસ્ત છે.
છે ને ગળું એકદમ મસ્ત ગળું છે. તો કમેન્ટમાં કહેજો કે આ કલર મને કેવો લાગે છે ને. બાકી બેંગલ્સ પણ મારી મસ્ત મજાની થઈ ગઈ છે, એકદમ મેચ થઈ ગઈ છે. તો બાકી અમારું મેરેજ એનિવર્સરી અમે ખૂબ સાદી સિમ્પલથી ઉજવો છે. કાંઈ તાકઝાક નહીં, કંઈ બહાર નહીં, કંઈ એવું જમવાનું કે સાદું જ હતું, કારણ કે તડકો બહુ જ છે, ગરમી બહુ પડે એટલે. અને ઉમેશ આપા જે મને કહેતા હતા ગિફ્ટ દેવાની, એણે એ રેડી જ રાખ્યું છે. અને હું માનું છું કે ભગવાને મને મોટા મોટું ગિફ્ટ દીધું છે. મારા બે છોકરા, ઉમેશના પપ્પા આજે આવડું મોટું ભગવાને મને સરસ ગિફ્ટ દીધું છે. મારા મમ્મી પપ્પાએ મારી સાથે લગ્ન કરાવીને, તો એમનો સ્વભાવ બહુ જ સારો છે. કોઈ દી મને આટલા વર્ષોમાં ખીજાયા નથી. મારા મમ્મી પપ્પા મને સાચવી જ છે, પણ એથી વધારે આણે મને વધારે સાચવી છે. તો બસ મારી માટે તો આજનો દિવસ હું એમ માનું છું કે મેં ધામધૂમથી જ ઉજવ્યો છે. તો માતાજીને પગે લાગ્યા, ઘરે અમે શાંતિથી પ્રેમથી રહ્યા, હું તૈયાર થઈ, આ મારી સાથે હતા. તો બીજું આપણે શું જોવે, આ જ જોવે. તો બસ લાવો મારી ગિફ્ટ.
આ ગીતમાં કંઠે આપે છે.
એક મિનિટ. તો ફ્રેન્ડ્સ, કંઠી દીધી છે. જો કે બાય મારી પાસે નેકલેસ ને છે ને બધું હતું, એક આવી કંઠી જ નહોતી, એટલે મેં કીધું આવું એક મારી પાસે હોય ને તો કે મંદિરે જાવ, કોઈ પ્રસંગમાં જવું હોય. અને મારે જે કંઠી છે એ હવે ખરાબ થઈ ગઈ છે, તૂટવા આવી છે, એટલે મારે એક આવી જોતી જ હતી. બાકી તો ભગવાને મને ઘણી સારી ગિફ્ટ દીધી જ છે મોટી, અને બે મારા બાળકો, બીજું મારે કાંઈ નથી જોતું. તો ભાઈ આજનો દિવસ મારો ખૂબ સારો ગયો. કમેન્ટમાં કહેજો કે મેં એનિવર્સરી ઉજવી ધામધૂમથી. મારો કેવું એમ છે મનથી કે ધામધૂમથી જ મેં ઉજવી છે. બસ આજ મારું તો આપણું બધાનું લેડીઝનું સાચું સુખ આજ કહેવાય. તો બસ આજનો મારો બ્લોગ હું અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી તમને બધાને જય સ્વામિનારાયણ, રાધા કૃષ્ણ,
જય સ્વામિનારાયણ.
Bye bye. સપના મસ્ત જોજો, સપનામાં અમને યાદ કરજો. સાપા ઓચિંતાના બેઠા થઈ ગયા ઉતારતાને. ગરમી છે ને, કેટલા વાગ્યા? 1:30 1:45 થયા. ગરમી થઈ છે ને? શું થયું?
ઓલું કર્યું ઓલી બાઈનું,
ગરમી થઈ જ ને?
ઓલી બાઈનું કઈ, ઓલી આવે છે,
કઈ બાઈ? કોણ બાઈ?
ઓલી નથી કેતી તાતણા જેવું છે ઓલું, તાતણા જેવું એ કઈ, હા હા એ કઈ
હે, તાતડા જેવું કે ઢાંકણા જેવું? પણ એનું નામ નથી ખબર મને. જો આ ઘડીએ.
એ.